એકવાર શ્રીજી મહારાજ મૂળજી બ્રહ્મચારી સાથે ભુજ જતા હતા. તે વખતે શ્રીહરિ ભેગો વઢવાણનો દેવકૃષ્ણ બ્રાહ્મણ ભુજ જતો હતો. બીજા સંતો પણ સાથે હતા. તે રણમાં જતાં જતાં તે દેવકૃષ્ણ ઘણો તરસો થયો અને પ્રાણ જાય એમ થયું. એ વખતે એ દેવકૃષ્ણ બ્રાહ્મણે મહારાજને કહ્યું, હવે મને તરસ બહુ જ લાગી છે અને રહેવાતું નથી. હમણે મારું પ્રાણ પંખેરું ઉડી જશે, માટે હે દયાળુ, પાણી મળે એવું કંઈક કરો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, જે દેવકૃષ્ણ, અહીં વીરડો કરીને આ પાણી પીવો. ત્યારે દેવકૃષ્ણ બ્રાહ્મણે તુરત જ વીરડો કરીને પાણી ચાખી જોયું તો પાણી બહુ જ ખારું હતું, તે કેમ પીવાય? ત્યારે મહારાજ પણ બોલ્યા, આ ખારું છે, ચાલો થોડા આઘા જઈએ. પછી 25 ડગલા સૌ આગળ ચાલ્યા. પછી મહારાજ કહે, જુઓ ભૂદેવ, અહીં ગંગા યમુના બે નદીની શેર આવે છે, માટે અહીં પાણી પીવો. ત્યાં દેવકૃષ્ણ વિપ્રએ પાણી પીધું તો એ પાણી તો મીઠું ટોપરા જેવું, ગંગાજળ જેવું પવિત્ર અને સાકર જેવું મીઠું જળ લાગ્યું. ત્યારે એણે મહારાજને કહ્યું કે આ પાણી બહુ જ મીઠું છે. ત્યારે મહારાજે કહ્યું કે અહીં ગંગા જમુનાની શેર આવી ખરી, હવે સૌ પાણી પીવો. પછી તે બ્રાહ્મણે પાણી પીધું ને મહારાજે પણ પાણી પીધું ને પછી સંતોએ પણ પાણી પીધું. પછી પાણી પીને આગળ ચાલ્યા. એ સમયે દેવકૃષ્ણ થોડો વખત ત્યાં વિસામો ખાવા રોકાયા. તે પાછળ રહી ગયા ને તેણે એ પાછળ રહીને પાણી ચાખી જોયું તો ખારું ખારું ઊસ જેવું લાગ્યું. ત્યારે દેવકૃષ્ણને થયું કે મહારાજે મારા માટે ખારું જળ મીઠું કર્યું, એમ પોતે અહોભાવથી શ્રીહરિનો મહિમા વિચારતા હતા. ત્યાં મહારાજે પાછું વળીને જોયું તો એ ભૂદેવ ત્યાં જ ઊભેલા હતા. મહારાજે સાદ કરીને પૂછ્યું કે ભૂદેવ, કેમ ત્યાં ઊભા રહ્યા? ત્યારે કહે કે અરે મહારાજ, હું તો પાણીના કોગળા કરવા પાછળ રહ્યો હતો, પણ પાણી તો ખારું ઝેર જેવું થઈ ગયું. ત્યારે મહારાજ કહે, એ ગંગા જમુનાની શેર સ્થિર રહેતી નથી, ચાલી જાય છે ને પાછું સમુદ્રનું પાણી આવી જાય છે, એ પાણી તો ખારું જ હોય ને. ત્યારે દેવકૃષ્ણ હાથ જોડીને કહે કે મહારાજ, ત્યાં ગંગા જમુનાની શેર કેવી? એ તો આપે મને જળની અતિ તરસ લાગી હતી, તેથી ખારું પાણી મીઠું કર્યું છે. એ સમયે એવા શ્રીહરિના પ્રગટ પ્રણાનો ચમત્કાર દેવકૃષ્ણ ઉપાધ્યાયે જોયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.